નમસ્કાર ગુજરાત રાજ્યના પેન્શનરો તેમજ સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યની સરકારે અંતે અઢાર મહિનાનું DA Arrears જાહેર કર્યું છે અને આ તારીખે આવશે પ્રથમ હપ્તો. તો વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ વધારો એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના કર્મચારીઓ તથા પેન્શનરો માટે એક સારા સમાચાર છે. તો ખરેખર તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય આવી ગયો છે. તો આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તેમજ ડીએમાં વધારાથી કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારના એક કરોડથી વધુ કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક સમાચાર આવી રહ્યા હતા અને તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય આખરે હવે આવી ગયો છે. તો આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે અને કેન્દ્ર સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું હાલમાં જે પંચાવન ટકા મળી રહ્યું છે તે વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તો ડીએમાં આ વધારાથી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, વીડિયો વિગતવાર જોતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, અમારા વીડિયો જોવો છો તો વિડીયોને લાઇક કરજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ કરજો મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. તો તેમના પગાર અને પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય આવી ગયો છે. તો જુલાઈ ડિસેમ્બર માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવશે. તો આ સમાચાર કર્મચારીઓ માટે દિવાળી ભેટ જેવા છે, જેની તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો આ વધારો કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીનો સામનો કરવામાં મદદ કરશે મિત્રો. તો મિત્રો, મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે. તો આ મોંઘવારી વધારામાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓને રાહત આપવા માટે સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે અને આજે જુલાઈ ડિસેમ્બરનો વધારો છે તે દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવે તેવી એક સંભાવના છે અને જેને કારણે દિવાળીની ભેટ પણ મળી રહે.
તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ ક્યારે વધશે? કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં તેના કર્મચારીઓ અને પેન્શનરોને મોટા સમાચાર આપી શકે છે. તો જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત થવાની એક શક્યતા છે. તો સાતમા પગાર પંચ હેઠળ દર છ મહિને મોંઘવારી દરના આધારે ડીએની ગણતરી કરવામાં આવે છે, તો જેને કારણે પગાર અને પેન્શનમાં વધારો થશે. તો આ વધારો કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક મોટી ભેટ સાબિત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈ જે પ્રમાણે મોંઘવારીનો દર વધતો હોય તો તેવી જ રીતે સરકાર છે તે પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરતી હોય છે, જેથી કરીને તેને આ મોંઘવારી સાથે તાલમેલ મળી શકે. તો આ વધારો છે તે કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક મોટી ભેટ છે તે સાબિત થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેટલું વધશે? તો જો કે આ અંગે કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી, પરંતુ જો સૂત્રોનું માનીએ તો આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. તો મોંઘવારી ભથ્થામાં આ વધારા સાથે કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તો આ પહેલાં જાન્યુઆરી બે હજાર પચીસમાં સરકારે ડીએમાં બે ટકાનો વધારો કરીને ત્રેપન ટકાથી પંચાવન ટકા કર્યો હતો. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ આગામી જે મોંઘવારી ભથ્થો એટલે મતલબમાં જે મોંઘવારી ભથ્થું આપને હાલમાં મળી રહ્યું છે તે જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ હતું અને તે પહેલાં ત્રેપન ટકા હતું અને જાન્યુઆરી બે હજાર પચીસમાં બે ટકાનો વધારો થઈને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું થયું હતું. તો હવે આ વખતે ત્રણ ટકાનો વધારો થાય તો પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો લેબર બ્યુરો દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર જૂન બે હજાર પચીસનો સીપીઆઈ આઈડબલ્યુ એકસો ને પિસ્તાલીસ હતો. તે જ સમયે જુલાઈ બે હજાર પચીસથી જૂન બે હજાર પચીસ સુધીના બાર મહિનાનો સરેરાશ સૂચકાંક એકસો ને તેતાલીસ પોઈન્ટ છ છે. તો આવી સ્થિતિમાં આ વખતે ડીએમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, વાત કરી તેમ લેબર બ્યુરો દ્વારા જે સીપીઆઈડબલ્યુ ડેટા બહાર પડે છે તો જૂન બે હજાર પચીસનો સીપીઆઈડબલ્યુ એકસો ને પિસ્તાલીસ હતો. તે જ સમયે જુલાઈ બે હજાર ચોવીસથી જૂન બે હજાર પચીસ સુધીના બાર મહિનાનો સરેરાશ સૂચકાંક છે તે એકસો ને તેતાલીસ પોઈન્ટ છ છે. તો આવી સ્થિતિમાં ડીએમાં આ વખતે ત્રણ ટકાનો વધારો જાહેર કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારાને કારણે પગાર કેટલો વધશે? તો મોંઘવારી ભથ્થામાં વધારાથી પગાર વધારો સીધો ફાયદો થશે અને પગારમાં મોટો વધારો થશે મિત્રો. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જો મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા હોય અને ડીએમાં ત્રણ ટકાનો વધારો થાય તો દર મહિને બારસો રૂપિયાનો વધારો મળશે. તો ડીએમાં આ વધારાને કારણે મુસાફરી ભથ્થું અને ઘરભાડું ભથ્થું પણ વધશે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ ચાલીસ હજાર રૂપિયાનો મૂળ પગાર ધરાવતા કર્મચારીઓ માટે જો ત્રણ ટકાનો ડીએ વધારો થાય તો બારસો રૂપિયાનો પગાર વધારો મળશે અને ડીએમાં વધારાને કારણે જે મુસાફરી ભથ્થું અને ઘરભાડું ભથ્થું પણ વધતું હોય છે. તો મિત્રો, ડીએમાં વધારો જેવો સારો થશે તેવી જ રીતે અન્ય ભથ્થાઓમાં પણ વધારો એવો ફેર પડશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફરીવાર મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.